બીજો ભિખારી બેઠો હતો એને આપી દીધી અને આપતા આપતા એવું મેણું માર્યું કે તારો ભગવાન રસ્તામાં નથી બેઠો, તારો ભગવાન તારી વાત નહીં સાંભળે, તું આ ખીર ખાઈ લે અને આજ પછી ભગવાન પાસે માગવાનું બંધ કરીને રાજા પાસે માગ, જેથી કરીને. જય માતાજી મિત્રો, રામ માળી રામ. આજે આપણે જાણવાનું છે કે આપણા ઘરના અંદર દેવી શક્તિ હાજર છે, તો આપણે એને કઈ રીતે અનુભવ કરી શકશું અને આપણને કઈ રીતે ખબર પડશે કે માતાજી આપણા ઘરના અંદર નહીં, આપણા ચારેકોર માતાજીની શક્તિ હાજર જ છે, પણ એને ઓળખવા માટે આપણે શું કરશું? તો આજે હું તમને આ વિડીયોના માધ્યમથી સમજાવીશ. બે ભિખારી એક મંદિરના બહાર રોજ ભીખ માગતા હોય છે. એ મંદિરના અંદર ઘણા ખરા ભક્તો પણ આવતા હોય છે, રાજાઓ પણ આવતા હોય છે. એક દિવસ એક ભિખારીએ એક રાજાને કીધું કે તું મને ખવડાવ, તું મને દાન દક્ષિણા આપ. ત્યારે રાજાએ ના આપ્યું. બીજો દિવસ થયો છતાં પણ એને ના આપ્યું. ત્રીજો દિવસ થયો. આમ જોતાં જોતાં દસ દિવસ થઈ ગયા. દસમા દિવસે રોજના જેમ રાજા મંદિરે દર્શન કરવા જાય છે અને બે ભિખારી રોજના જેમ બેસ્યા હોય છે. એમાંથી એક ભિખારીએ રોજની આદત કે રાજા તું મને કાંઈ આપ, રાજા તું મારું પેટ ભર. ત્યારે રાજાને એવો વિચાર આવ્યો, રાજાએ એના સેનાને બધાને બોલાવીને એના માટે ખીર બનાવડાવી અને એ ખીર સોનાની તપેલીમાં બનાવડાવી. એ ખીરને મંદિરના બહાર જે બે ભિખારી બેસ્યા હોય છે એમાંથી જે એક ભિખારી રોજ રાજા પાસે માગતો હોય છે એ રાજાએ એને સોનાની તપેલી ભરીને ખીર આપી કે લે આને તું જમજે. અને જે બીજો ભિખારી હતો એ રોજ ભગવાન પાસે માગતો હતો, પણ ભગવાને ના તો એને ખીર ખવડાવી કે ના એના કોઈ દર્શન કરાવ્યા. મિત્રો, વાત કરતા વાર લાગશે, વાત ધ્યાનથી સાંભળજો કે ભગવાન માતાજી આપણા અરસપરસ આવીને કઈ રીતે કામ કરીને જતા પણ રહે છે અને આપણે જોતાને જોતા રહી જઈએ છીએ. તો વાત એવી છે કે જ્યારે પેલા રાજાએ પેલા પેલા ભિખારીને સોનાની તપેલીના અંદર ખીર આપી ખાવા માટે, ત્યારે એને ખીર બધી જમી લીધી. એનું પેટ ભરાઈ ગયા પછી થોડી ખીર વધી હતી અને એ થોડી ખીર એણે એના બાજુમાં જે બીજો ભિખારી બેઠો હતો એને આપી દીધી. અને આપતા આપતા એવું મેણું માર્યું કે તારો ભગવાન રસ્તામાં નથી બેઠો, તારો ભગવાન તારી વાત નહીં સાંભળે, તું આ ખીર ખાઈ લે અને આજ પછી ભગવાન પાસે માગવાનું બંધ કરીને રાજા પાસે માગ, જેથી કરીને તારો પણ ઉદ્ધાર થાય, તારું પણ પેટ ભરાય. ત્યારે મિત્રો, વાત કહેતા વાર લાગજો, આ ક્ષણે ભગવાન હાજર જ છે એની ઓળખાણ કઈ રીતે ખબર પડશે?
ત્યારે એ પહેલાં ભિખારીએ એનું પેટ ભરાઈ ગયું હતું, એટલે જે વધેલી ખીર હતી, જે તપેલી હતી, એ તપેલી અને ખીર પેલા ભિખારીને આપી દીધી. રાત થઈ ગઈ, બીજો દિવસ થયો. બીજા દિવસે રાજા દર્શને પાછા મંદિરે આવ્યા. દર્શન કરવા આવે છે અને જોવે છે કે બે ભિખારીમાંથી જેને મેં ખીર ખવડાવી હતી એ ભિખારી ત્યાંના ત્યાં જ છે, પણ જે ભિખારીને મેં કાંઈ નહોતું આપ્યું એ આજે દેખાણા નહીં, તો એનું શું કારણ હતું? ત્યારે એમને પૂછ્યું પેલા ભિખારીને કે મેં તને જે રાત્રે ખીર જમવા આપી હતી, તપેલી હતી, એનું તે શું કર્યું? ત્યારે મિત્રો આ વાત સાંભળજો. આ વાત એટલી સરસ મજાની છે કે ભગવાનના દર્શન સાક્ષાત કઈ રીતે થયા એ હું તમને જણાવું છું. ત્યારે પેલા ભિખારીએ રાજાને કીધું કે મારું પેટ ભરાઈ ગયું હતું, મને સંતોષ આવી ગયો હતો, મારે એવું થોડી એવી ખીર બચી હતી, મારે રાખીને કોઈ મતલબ નહોતો, એટલે મેં એને આપી દીધી. એને ખાધી કે ના ખાધી કે ફેંકી દીધી એ તો મને પણ નહીં ખબર, પણ એ આજે આવ્યો નથી. મિત્રો, તમે વાતને સમજી જ ગયા હશો કે પેલા ભાઈએ કોઈ દિવસ રાજા પાસે નહોતું માગ્યું, છતાં પણ રાજાની સોનાની તપેલી આના નસીબમાં લખી હતી અને આ ભાઈએ સોનાની તપેલીના અંદર ખીર ખાધી, છતાં પણ આજે મંદિરના બહાર ફરીથી જે કર્મ કરે છે એ કર્મ કરવું જ પડે છે એને. એટલે મિત્રો, ભગવાન આવી રીતે ગમે ત્યારે આવીને દર્શન આપીને તમારું કામ કરીને જતા રહે છે, પણ એવી દ્રષ્ટિ આપણે રાખવી પડશે અને એવી દ્રષ્ટિ ત્યારે જ આવશે જ્યારે તમે satsang સભા કરશો, કોઈ સારા એવા સાનિધ્યમાં જશો. તો મિત્રો, તમે સમજી જ ગયા હશો કે ભગવાન ચારે કોર ચારે દિશામાં એનું અજવાળું તો છે જ, પણ હજી સુધી આપણે એને જોઈ નથી શકતા, એનો અનુભવ નથી કરી શકતા. એનું એક જ કારણ છે કે આપણી ભક્તિમાં કચાશ છે. આપણી ભક્તિ જે દિવસે પાવરફુલ થઈ જશે એ દિવસે આપણે ઘેર બેઠા હશું તો પણ આપણા કામ થઈ જશે. માતાજી ભગવાન કોઈ દિવસ પોતાના દીકરાનું અહિત કરે નહીં. છતાં પણ ઘણા લોકોની ફરિયાદ એવી હોય છે કે અમને માતાજી દર્શન નથી આપતા, અમને માતાજી અમારું કામ નહીં કરતા. તો મિત્રો, હું તમને જણાવી દઉં કે ભગવાન સાક્ષાત ધરતી ઉપર ક્યારેય નથી આવતા. ભગવાન કોકને ને કોકને નિમિત્ત બનાવે છે.